નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિધાનસભા ચૂંટણી પહેલા મહાયુતિ સરકાર દ્વારા લોકોને આકર્ષિત કરવા વિવિધ જાહેરાતોની વણઝાર જોવા મળી રહી છે. મહારાષ્ટ્ર સરકારે લાડલી બહેન યોજના બાદ હવે લાડલા ભાઈ યોજના લાવવાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત ધોરણ 12 પાસ કરનારા વિદ્યાર્થીઓએ દર મહિને રૂપિયા 6000 આપશે. મહારાષ્ટ્ર સરકારે આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને રૂપિયા 8000 અને ગ્રેજ્યુએશન કરનારા વિદ્યાર્થીઓને રૂપિયા 10,000 આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે સરકારની નજર દીકરા દીકરીમાં તફાવત કરવાની નથી. આ યોજના બેરોજગારીનું સમાધાન લાવશે. લાડલા ભાઈ યોજનામાં યુવાનોને ફેક્ટરીમાં એપ્રેન્ટિસશીપ મળશે, તેમજ સરકાર તરફથી સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર સરકારે હાલમાં જ લાડલી બહેન યોજના લાગુ કરી હતી, જે હેઠળ 21 વર્ષથી 60 વર્ષની વય જૂથ ધરાવતી મહિલાઓને દર મહિને રૂપિયા 1500ની આર્થિક સહાય આપે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.